જગદીશભાઈ, આપણે જે વાત કરી એમાં આપણે એક બે નામ દીધા કે જે ખૂબ ચર્ચામાં રહેતા નેતાઓ છે ને એમાં એક હર્ષ સંઘવી પણ છે. Gopal ઇટાલિયા અને હર્ષ સંઘવી એ બે જણાનું જે લડાઈ છે કે Gopal ઇટાલિયા જે હર્ષ સંઘવી માટે બોલતા હતા એ અત્યાર સુધી એવું હતું કે આમ આદમી પાર્ટીના એક નેતા બોલે છે. હવે એમની પાસે હોદ્દો છે કે એ વિધાનસભામાં જઈ અને હર્ષ સંઘવીને સવાલ પૂછી શકે છે, જવાબ મેળવી શકે છે. વિધાનસભામાં હવે કેવા તિખારા જડશે?
બિલકુલ બેન, જે Gopal ઇટાલિયાએ પૂર્વ ગૃહમંત્રી ઉપર એક જોડું ફેંક્યું હતું, બહુ જગ જાહેર ચર્ચા છે એટલે લાંબુ ડિસ્કસ નથી કરતા. ત્યારથી Gopal ઇટાલિયા સામે વિધાનસભામાં નો એન્ટ્રી છે, પ્રવેશવાની મનાઈ. નરેન્દ્ર મોદીને ગોધરા કાંડ પછી અમેરિકાએ વિઝા આપવાની ના પાડી હતી, નો એન્ટ્રી. અને પછી ગયા ત્યારે હાંડ થઈને ગયા અને વ્હાઇટ હાઉસે કીધું welcome બાપા welcome. શું કામ? મંત્રી તરીકે ગયા હતા. Gopal ઇટાલિયાના કેસમાં એવું થવાનું, નો એન્ટ્રી હતી ત્યારે હતી, હવે તો બાકાયદા ધારાસભ્ય છે, એટલે એક તો ઊંટ અને પાછું ઉકરડે ચડશે, હવે તો ઓર વધારે કરડશે. જેની સામે ઈ વિપક્ષના નેતા હોવા, ધારાસભ્ય ધારાસભ્ય કાંઈ નતા, તોય આઠમું પાસ આઠમું પાસ કહીને જે પંચિંગ કર્યા કરતા હતા, હવે ઈ વિધાનસભાની અંદર આવવાના. અને તમે મેં મેં કીધું તેમ, એક તો બહુ બોલકણો માઇક માણસ હોય ને એને તમે માઇક આપી દો તો શું થાય? એટલે હવે તો ઓર રસાકસી જામવાની, સમજી લ્યો. પણ Gopal ઇટાલિયા પાસેથી લોકો એવી અપેક્ષા રાખી રહ્યા છે કે થોડાક છીછરા જે છે ને એ ઝઘડા ઓછા કરશે અને તર્કબદ્ધ વાતો વધુ કરશે તો એની મેચ્યોરિટી આવે. ઓલું શું થશે, એ બધી બાળ ગોપાલ જેવું થઈ જાય. કારણ કે એ સ્વાભાવિક છે, તમે આઠમું પાસ આઠમું પાસ જે તે જે તે સમયે બોલતા હતા, બરાબર, ગમે તેમ તો આપણા ગૃહમંત્રી છે. હવે એ આઠમું પાસ છે કે એ બધું એનો વ્યક્તિગત ઇસ્યુ છે. તમે એને એટલીસ્ટ એક એનો હોદ્દો છે એ પ્રમાણે બોલશો તો તમારી ઇમેજ ઓર વધવાની. પણ એટલું લખી રાખજો સાહેબ, Gopal ઇટાલિયા, ચૈતર વસાવા અને ભાઈ જિગ્નેશ મેવાણી, આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ખાઈ બદેલી જે કોઈ વ્યક્તિઓ હશે એને રાંધા ધાન હવે ખાવા દેશે નહીં, રજડાવી દેશે. હવે દરેક આમાં છે ને સીસીટીવી કેમેરા જેવું છે આ લોકો, હવે કોઈ બચીને નહીં જાય. આની પાસે મેકેનિઝમ એવું છે, એના ખુફિયા માણસો કેવા છે એનું તમને એક ખાલી ઉદાહરણ આપી દઉં કે વિસાવદરની કઈ વાડીમાં દારૂ ભારતીય જનતા પાર્ટી કે કોઈએ પણ જેણે પણ સતાડ્યો, એને કોની વાડીમાં દારૂ સતાડ્યું એ એને ખબર નથી, Gopal ઇટાલિયાને પેલા ખબર પડે. બોલો, તો એનું ખુફિયા તંત્ર પણ કેટલું મજબૂત. જેને ભારતીય જનતા પાર્ટી આયાતી ઉમેદવાર કે છે, એણે તમારા શેઢામાં છુપાવેલું કે તમારા ઓરડીમાં, ખેતરની ઓરડીમાં દારૂની બાટલી છુપાવી એણે શોધી કાઢ્યું. જે ગેસ્ટ હાઉસમાં પૈસાની લેતી દેતી થતી હતી બે ત્રણ ત્રણ લાખ રૂપિયાની કે લાખો રૂપિયાની, એ ગોપાલે સ્ટિંગ ઓપરેશન કરીને સાબિત કરી દીધું, જાહેર ગધેડો કર્યો.
તો એની પાસે ખુફિયા એજન્સી તો છે જ, એનો અર્થ એમ થયો. હવે એ બાકાયદા ધારાસભ્ય થયા છે તો એ તો આરટીઆઈ થી માંડીને બધી જ બાબતમાં એક્સપર્ટ છે અને સોશિયલ મીડિયાનો તો માંધાતા છે, પોતે જ વિડીયો લઈને ફેરા કરે, જે કાંઈ કરે એ સમાજને ખબર પડવાની. એટલે હું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીએ બિલકુલ સુધરી જવાની જરૂર છે અને જે કેટલાક દૂર જે એનામાં કદડો આવી ગયો છે એને કાઢે છૂટકો છે બેન. જુઓ, ગંગા પવિત્ર હોય ને એટલે ગંગાની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હે, એ ગંગાની હોય તો પણ. એટલે આ બધા અમુક લોકો ભારતીય જનતા પાર્ટી અરે એવી રીતે ચોંટી ગયા છે, એ ભાજપને કોતરી ખાવાના ઉધઈની જેમ. તમે ચાચડ કે મચ્છર, મચ્છર છે ને ગાયના આંચળ ઉપર બેસે તો પીવે લોહી, દૂધ ન પીવે. એની વૃત્તિ જ એવી છે કે એને દૂધ ન ભાવે, એ લોહી જ પીવાના. એવા લોકો જે ભારતીય જનતા પાર્ટીને ચૂસી રહ્યા છે કે એને કોતરી રહ્યા છે, એને દૂર કરે છૂટકો છે અને જનતાને ગળે ઉતરે એવા નિર્ણયો કરો. આવા ફાંકા ફોજદારી રેવા દ્યો. જે છાક ચમાટા કરે છે ને, તાજમહાલને તાહિરા કરે છે ને, તાહિરા બંધ કરી અને જનતાના હિતમાં તમે બે રૂપિયા લાઇટના ઘટાડી દો. એટલે અદાણી અહીંથી હૈદરાબાદથી માંડીને બીજા કોઈ કેરળ બેરળમાં ન્યા સસ્તી લાઇટ આપે, બે અઢી રૂપિયે યુનિટ, અને અહીંયા સાડા છ રૂપિયે. બોલો, જેને ગુજરાત સરકારે બધું જ આપી દીધું, આખું કંડલા કચ્છ આખું તમારે હવાલે કરી દીધું, તો આપણને સસ્તું મળવું જોઈએ ને, એને બદલે આપણને નથી મળતું. ઉત્તર ગુજરાતમાં એરડાની સૌથી મોટી ઉપજ થાય છે, એરડાની, એરંડાની, તો એને કંઈક જે ટેગ મળવો જોઈએ એ કાંઈ નથી મળતો. તમે બાકી બધા, એટલે આમાં અનેકો ઇસ્યુ છે, તમે સમજી લો. એ ઇસ્યુ બેઝ ઉપર, એટલે કે મુદ્દા આધારિત રાજનીતિ જો ગોપાલ ઇટાલિયા કરશે તો ગુજરાતની જનતા ઓળઘોળ થશે. અને ભારતીય જનતા પાર્ટીએ જો આ કપરા દિવસો ન જોવા હોય તો એણે ખરેખર આપણી વાતોને, કડવી વાત જે છે એ કડવાણી જે છે આપણી, એ કડવાણીને પણ એણે બિલકુલ દવા સમજવી જોઈએ. આ લોકો સમજે છે શું ખબર છે કે જગદીશ મહેતા બહુ આપણા વિરુદ્ધમાં ઠાહી દો ને હાલો જેલમાં નાખી દો, એને પકડો, એના કાંઈક કૌભાંડ. એટલે ભાઈ છોડો યાર, તમે જેલમાં તો કૃષ્ણ ગયા હતા, એ કાંઈ મરી નથી જવાતું. પણ એના કરતા અમે બોલીએ છીએ ખોટું હોય તો કયો, આ તમારા હિતમાં છે, અમારે ક્યાં ચૂંટણી લડવી છે, તમે છો મેદાનમાં, મરી જાઓ જો નહીં સુધરો તો. અને જનતા બેવકૂફ નથી હોતી સાહેબ, ઇન્ટેલેક્ચ્યુઅલ છે. વિસાવદરની કોઠા સુધી જનતાએ કહી દીધું કે લોકતંત્રને ધબકતું રાખવું હોય ને તો મતદારોએ સૌથી પહેલા મજબૂત બનવું પડે, વિપક્ષે પછી.